ઉનામાં યુવાનના ખીચ્ચામાં રહેલો vivo મોબાઈલ અચાનક બ્લાસ્ટ થતાં યુવાન હાથ પગના ભાગે દાઝ્યો. તાત્કાલિક મોબાઈલ બહાર ફેંકી દેતા મોટી ઘટના થતી અટકી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. યુવાનના ખીચ્ચામાં રહેલો vivo મોબાઈલ અચાનક બ્લાસ્ટ થતાં યુવાન પગના સાથળના દાઝ્યો. સારવાર અર્થે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. આ ઘટના બનતા લોકોમાં ભયનું વાતાવરણ ફેલાયું. ગીર ગઢડાના દ્રોણ ગામે રહેતા દલપતભાઈ શંભુભાઈ મકવાણા ઉના આવેલી મુથુટ ફાઇનાન્સની ઓફિસની ઘટના. યુવાનના ખીચામાં રહેલો vivo Y51 કંપનીનો મોબાઈલ અચાનક ગરમ થવા લાગેલ અને ધુમાડા નીકળવા બ્લાસ્ટ થતા યુવાનને તાત્કાલિક પોતાના ખીચ્ચામાં હાથ નાખીને હિંમતભેર મોબાઈલ બહાર કાઢી ફેંક્યો. ફાઇનાન્સની ઓફિસમાં રહેલા લોકોમાં અફડાતફડી મચી. બ્લાસ્ટ થયેલ મોબાઈલ પગ વડે ઓફિસની બહાર ફેંકાયો. ઘટનામાં યુવાનને પગના સાથળના ભાગે ગંભીર રીતે દાઝ્યો. તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ઘટનામાં મોટી જાનહાનિ થતી અટકી. મોબાઈલ બ્લાસ્ટની ઘટના બનતા લોકોમાં ભયનું વાતાવરણ ફેલાયું. સમગ્ર ઘટના ફાઇનાન્સ ઓફિસમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ ઘટનામાં મોબાઈલ બળીને ખાખ થઈ ગયેલ હતો. યુવાનને પગ તેમજ